સુરત કામરેજ રોડ હાલમાં રિંગ રોડની કામગીરીને લઈને બંધ કરવામાં આવ્યો છે એક તરફનો, જેને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે. રિંગ રોડને લઈને ડાયવર્ઝનના કારણે મોટા વાહનો સોસાયટીમાંથી પસાર થવાને કારણે સ્થાનિકોએ આજ રોજ વિરોધ કર્યો છે. સુરતના ફરતે આઉટર રિંગ રોડ બની રહ્યો છે, ત્યારે આ આઉટર રિંગ રોડની કામગીરી દરમિયાન વરાછા કામરેજ રોડ પર એક સાઈડ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિકોને અને ખાસ કરીને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરથાણા સિંહ સર્કલથી કામરેજ સુધી રસ્તો બંધ કરાયો હોય, જેને કારણે રસ્તો ડાયવર્ટ થતાં સોસાયટીઓમાંથી ભારે વાહનો પસાર થતાં સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ ભેગા થઈ વિરોધ નોંધાવી નગરસેવકો સામે પણ રોષ વ્યક્ત કર્યો છે. સુરતના કામરેજ રોડ પર હાલ આઉટર રિંગ રોડની કામગીરીના કારણે લોકોને પડી રહેલી સતત હાલાકી અને સાથે સ્થાનિકોને ભારે વાહનોની અવરજવર લઈને અકસ્માતનો ડર સતત સતાવી રહ્યો છે. તે તંત્ર દ્વારા આનો વહેલી તકે નિવેડો લાવવો ખાસ જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.